ગઢડામાં વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા રામનવમીના દિવસે યોજાવા જઈ રહેલી શોભાયાત્રાને લઈ સંતોના હસ્તે કાર્યક્રમનો પ્રારંભ કરાયો હતો.
ગઢડામાં વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા છેલ્લા બે વર્ષથી રામનવમીના દિવસે ભવ્ય શોભાયાત્રા યોજવામાં આવે છે, ત્યારે આગામી સત્તરમી તારીખે ગઢડામાં ત્રીજું રામોત્સવની ભવ્ય શોભાયાત્રા યોજવાની છે. ત્યારે તેની તૈયારીઓ માટે ગઈકાલે રાત્રિના સંતોના હસ્તે કાર્યાલયોના પ્રારંભ કરાયો હતો. મોટી સંખ્યામાં ગામ લોકો ઉપસ્થિત રહ્યા હતા. બોટાદ જિલ્લાના ગઢડા શહેરમાં છેલ્લા બે વર્ષથી રામનવમીના દિવસે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવી રહ્યું છે, ત્યારે આગામી સત્તરમી એપ્રિલે ત્રીજું ભવ્ય શોભાયાત્રા યોજવાની છે, જેની તૈયારીઓ માટે ગઈકાલે રાત્રિના નવ કલાકે સંતોના હસ્તે કાર્યાલય ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. હિન્દુ ધર્મની જાગૃતિ વધે તેમજ તહેવારોની મહામતીની લોકોને જાણકારી મળી રહે તેમજ ભાઈચારો જળવાઈ રહે તે માટે ગઢડા વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા રામનવમીના પવિત્ર તહેવારે રામોત્સવ શોભાયાત્રા યોજવામાં આવે છે. આ શોભાયાત્રા મોહનનગર સોસાયટીથી સવારના દસ કલાકે પ્રારંભ થશે અને ઢોલ, નગારા, ડીજે તેમજ અલગ અલગ ફ્લોટો સાથે શહેરના bus stand road, high school ચાર રસ્તા, પોલીસ સ્ટેશન રોડ, બોટાદના ઝાંપે ટાવર રોડ, નવી કાપડ બજાર, ગોપીનાથજી મંદિર, માણેક ચોક, વઢાણા ચોક, મગરપાટ સહિતના મુખ્ય માર્ગો પર પ્રસ્થાન કરશે અને મોટી સંખ્યામાં નગરજનો શોભાયાત્રામાં જોડાશે. Atul Bavaliya, Hind T V news, Botad.